તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ એક ફરી નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો.
મજામાં, જય માતાજી, જય.
તો આજે આપણે જઈ રહ્યા છીએ હાલીના ભાડલા ગામ, અમે ના બાના નીતિનભાઈ ત્રણે. તો હવે અત્યારે નીકળીએ છીએ ઘરેથી ને તમે વ્લોગમાં બન્યા રહેજો. Bye bye. હાલો ગાઈઝ, તો આપણે નંદની હોટલ પહોંચી ગયા છે. અત્યારે આપણે ચાર વાગે નીકળ્યા હતા ઘરેથી, સાડા સાત થઈ ગયા છે. ચાર વાગે ઘરેથી નીકળ્યા હતા અને સાડા સાત થઈ ગયા છે અને બા થાકી ગયા છે. બા જો માથે ઠેલો ઉચકાવીને હાથ ઊંચા કરે છે. ભાઈ આગળ હાલીને જાય છે, મમ્મી વચ્ચે છે અને હું છેલ્લે છું. હાલવાની અત્યારે તો મજા આવે છે, તડકો થાય પછી કેવું થાય છે જોઈએ હવે આપણે. આ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. નંદની વટીને આપણે આરામ કર્યો છે. બા કે પાણી બાણી પી લે. સાડા સાત થઈ ગયા છે, ચાર વાગે ઘરેથી નીકળ્યા હતા. તો બાએ પાણીને એવું પી લીધું. તો બા અત્યારે કેવું લાગે છે તમને?
ઓહન લાગે, ઓહન લાગે.
હે, ઓહન લાગે છે. અને ભાઈ ઊભો રહી ગયો છે ધજા પકડીને કે ફોટો બોટો પાડી લેતો.
ફોટો પાડવા મસ્ત.
અને આ સ્વામિનારાયણ મંદિર અહીંયા પહોંચ્યા છીએ આપણે અત્યારે. જો પાણી બાણી મારા તો પીવાનું બાકી છે હજી. કાબા
હા, પી લે, તે પીધું તું હાલતા હાલતા પીધું.
હા, હાલતા હાલતા હવે પાણી પીવા સાડા ચાર વાગ્યાના હવે પાણી પીવે. હા,
હા.
હવે અમારા ખોડિયાર મંદિર પાસે પગવા આવ્યા છે, ભાઈની પાછળ આવે છે પાણી. હજી તો આપણે ખોડિયાર મંદિર જ પગવા આવ્યા છે. દસ નવ વાગી ગયા છે, તમે જોઈ શકો છો. તો હજી એટલે પહોંચ્યા છે અને વાહમાં વરીસો વળવા માંડ્યો છે. આ વાહ પલ્લી ગયો છે. હવે રાજપરા વટી ગયા છે. આમ તો હજી રાજપરા ગામમાં છે. બા પાછળ હાલીને આવે છે.
કેવું લાગે છે બા?
ઓહો લાગે છે.
ઓહન લાગે છે? માથે વજન નહીં લાગતો?
ના રે ના, માથે.
નથી લાગતો. બાને વજન નથી લાગતો, પણ મારો વાહો પલ્લી ગયો છે. રૂમાલ છે ને એટલે વાહો પલ્લી ગયો છે. અને ભાઈ આગળ હાલીને જાય છે એકલા એકલા. ભાઈને ભૂખ લાગી એટલે આમાં ખાવા બેસી ગયા અને બાને લાગી અને મને થોડી થોડી લાગી, પણ નીતિન ભાઈને અમારે વધારે લાગી છે.
હાલો,
અને ફોન આવી ગયા. આ બધા નાસ્તો કાઢ્યો છે બાએ, મરચાં ચટણી
હા બોલો. બસ શિહોર બાબા આવ્યા, બે કિલોમીટર થી આગળ.
કાબા ભૂખ લાગી ને?
હા, તો લાગી જાય ને, સવારે જાગ્યા તો.
તમે કઈ કઈ ઠેકાણે છો?
તો અમને
અમરગઢ. ઈ આપણે સીધે સીધું જ તે જવાનું છે, આ મેન રોડ ઉપર.
અમને બાને ભૂખ લાગી ગઈ એટલે ખાઈ લઈએ થોડું થોડું સમોસા ને એવું.
ના ના, એ આપણે ઠેઠ આખું બને લીમ.
બા
બનાવાય છે.
તમે નો પીતા તમ તારા.
કેરી મોળી થેપલા બાએ કાઢ્યા, ગાંઠિયા કાઢ્યા, બા મરચું ખાવા મળ્યા જો થેપલા ની યારે.
ભેળવેલ મરચું લાવી.
બા મરચું લાવ્યા. બા કેવું લાગે અત્યારે ભૂખ લાગી તો?
મીઠું લાગે ને મરચું રોટલો.
મરચું રોટલો અત્યારે બધું હાલે. અમારા ભાઈ સમોસા ભાવે પણ ચટણી વાળા હો, કોરા ખાવા પડે અત્યારે જો. તો અત્યારે બે ગયા હવે નાસ્તો કરવા સમોસા ને એવું.
ના, ચટણી હતી જ નહીં.
આપડા તો ફેવરેટ સમોસા આવી ગયા છે ગરમ ગરમ. તો બાને સમોસો ખાવું નથી તો આપણે સમોસા ને ગાંઠિયા ને ડુંગળી ને બધું ખાઈને ભાગીએ હમણાં. તો લોગમાં બન્યા રહેજો. ચાલુ છે જો, શું બનાવે?
લીંબુ વળિયારી શરબત
આ વળિયારે શરબત. આ બાજુ જો કાળા ન પડી જાય આ તો હાથના મોજા બધી તૈયારી થવા મળી જો. આપણે તો ફરફોલા હજી પડ્યા નથી, એક આદો પડ્યો એવું લાગે છે.
પડી ગયો ને જો.
હા, જરીક આમ તો પડ્યો છે. એટલે હવે નાસ્તો કરી લીધો છે અને અમારા ભાઈ શરબત બનાવે પછી પીને હવે ધીમે ધીમે હાલવા મળ્યા. કાબા બા હાથના મોજા પહેલે ખોટા બાના હાથ કાળા પડી ગયા હોય તો.
હા હા, તો મોજા મોજડી નાખી મોજડી.
હા, હમણાં બધું ઓઢીને તૈયાર થઈ જાય પછી મળીએ હાલવા ફટાફટ. તો ઠેઠ આવી જાય ભાડલા ત્રણ ધીમા.
હા, તાત્કાલિક થોડું આવી જાય પાછા.
ત્રણ ધીમા તો કઉ છું, ત્રણ ધીમા એમ, એક ધીમા નહીં ત્રણ ધીમા. ત્રણ લીંબુ નાખ્યા બા બોલો એક શીશામાં.
તાપડું ન ફસાવતો.
નથી બહાર એટલે કરું સરી બહાર.
હું એ તેના કહું છું બોટલ ન પાડતો હતો. સરી પાછી અમારે જો અમારા આ બા છે ને સરી લાવ્યા, બાના વાગી ગઈ હોય તો કાબા આવી સરી શું કામ લાવ્યા?
સાસ વાળી વાગી જાય ઠેલામાં, તે નો હાલે ને એવી લઈને.
આ ઠૂઠી સરી લઈને આવ્યા બા પાછા એમ કે વાગી ગઈ હોય તો.
ઈ હોય.
તો મિત્રો આપણે પ્યોર વટી ગયા છે, આ સોડા બોડા પી લીધી છે અને ઘડીક આરામ કરી લઈએ બા ને બધા. કાબા
હા,
આરામ કરવો છે ને? ઘડીક આરામ કરી લે, પછી હાલવા મળીએ પાછા ફફડાટે.
તો અડધું તો નાખ્યું નહીં એમ કે અડધું જ મેં.
બા ને ભાઈ બે થાકી ગયા છે હવે ગાંઠિયા ઉપાડી ઉપાડી.
કેટલું મારે તો કેટલું ભાંગ્યું
હા
પવન પ્રમાણમાં હવે ઠેલા લે છે તેને આખા ભરી દીધા.
હું ક્યાં બા?
તે ન લીધા સાદર લે.
મેં કાંઈ ન લીધો કપડા સિવાય. આ બધા બેઠી ગયા છો, હવે થાકી ગયા છે.
એટલે એટલે હે આમલા આમ સોનગઢ પગો આવ્યા છે, આરામ કર્યો.
હાલી હાલીને થાકી ગયા. એટલે તડકો કેટલો છે, મારો તો વાહો પલ્લી ગયો છે અત્યારે તો. હવે ઠંડુ બંડુ પાણી પી લઈએ.
હું
ટાઢો સાયો આવે ને તો એમ થાય કે લાંબા પગ કરીને હુઈ જાય. હવે
તડકો બોલાઈ ગયો એમ ઘડીક આરામ કરી પડે.
ભાઈ ના તો તડકો ફૂલ લાગી ગયો, ઠેલો ઉસકાય ઉસકાય. કાબા પાણી પીવાની મજા આવે ને?
હા, તો મેં આગળ છે ને આમ તો ઘડીક હવે તડકો બોલાઈ ગયો, પોરો ખાઈ લઈ પછી.
હાલો ગાઈસ, તો જો હાલી હાલીને થાક્યા છે એટલે હું વાહે રહી ગયો, ભાઈ ની આગળ થઈ ગયા ને બે ગયા રસ પીવા. મારી વાત ન ગયા. જો કા કેમ થયું
સારું છે હો,
હે બા, મજા આવી ને?
મજા આવે ને આવે
રસ પીવા ઊભા રહ્યા.
પણ મને મને એમ હતું ત્યાં તમે ઊભા રહ્યો પાણી પીવા, હું તો ત્યાં ઊભો રહ્યો.
પાણી હું કાલ લીમડો છે ને ત્યાં સુધી ગયા
તો હવે બા ને એમાં રસ પી લે.
લે આપજો.
કા બા રસ બનાવે છે મસ્તીનો, જો ફૂલ લાગે છે. હા મારા ઓલા જોઈને તમને લાગતું જ હશે વેહ જોઈને કે હવે મને કેવો તડકો લાગે છે એમ, પણ હાલવું તો પડશે જ તે તડકાનું, તો જ તે પોગાહે, નકર તો પોગાહે નહીં. પોરો ખાતા જાવું તો કેમ મેળ કરશું? બા ને એ વાહે વાહે આવે છે. જો કેવો તડકો લાગે છે બા?
હે, કાંઈ લાગતો નથી, કાંઈ તડકો જ લાગતો નથી.
હે નથી લાગતો ને તડકો?
હે, કાંઈ લાગતો નથી.
નથી લાગતો?
પવન
પવન લાગે છે પણ મને તો મેં તો રૂમાલ ઓઢી લીધો.
પવન કેટલો ઉડે.
હે પવન ઉડે છે પણ હવે ગરમી થાય છે, આ ટુવાલ ઓઢ્યો એટલે એવું થશે ને. ગઢ પગી ગયા છે. સોડા ને આઈસ્ક્રીમ ને એવું બા ને અમે ખાઈએ છે ઠંડીનું. લા હમ બા આઈસ્ક્રીમ ખવડાવે છે કે થાકી ન જાય ને એ આટો હાલી જાય ને એમ. ખાબા
જીન જીન ક્યાં ગયેલા આવી.
જિંદગીમાં પહેલી વાર આવ્યો એટલે બા કહે છે કે આઈસ્ક્રીમ ખવડાવવો પડે ને, તો સોડા બોડા પી લે. સોનગઢ પગ્યા છે, ઘડીક આરામ કરી લે, પછી હાલવા માંડે પાછા. અત્યારે અહીંયા પહોંચ્યા છે સણોસરા, થોડુંક આઘું છે, ચારથી પાંચ કિલોમીટર. અને હું હવે બેસી ગયો છું, મમ્મીની આગળ હજી વાહે પાછળ આવે છે ભાઈ ને બધા. જો કેવીક મજા આવી?
ફૂલ મોજ હો.
તો ઊભું નથી રહેવું કે જવું છે હવે?
બેઠી રહ્યા.
બે હજાર ત્રણ કિલોમીટર થાય.
ત્રણ ના હજી પાંચ છે.
તો ઘડીક આરામ કરી લે, પછી સણોસરા રાત રોકાવાનું છે ને, સણોસરા પછી રોકાઈ જવાનું. ત્યારે પહોંચીએ ત્યારે હવે ચારથી પાંચ કિલોમીટર જેવું છે, તો પછી હવે ફરી મળીએ ત્યારે સણોસરા પહોંચીને ફાઇનલ. કાબા તો થાકી ગયા ને?
હા, કાંઈ ખાઈ ગયા.
ખાલી પરસેવો વળ્યો, ખાલી પરસેવો વળ્યો કે એ નથી વળ્યો?
હે પછી તું તો કઈ નથી વળ્યો એના કે.
અરે
અમારો ભાઈને માવો ચાલુ છે અને પાણી મને પાય છે. હા, પાણી નથી પીવો, ગરમ છે.
માવા અમે બટાટો છેલ્લા ભરતા હોય.
માજીએ પાણી પાયું, છોકરો લઈને આવ્યો ને ઠંડુ ફ્રીજમાંથી ઠંડુ ફ્રીજમાંથી લઈને આવ્યો, એવી મજા આવી ગઈ ને ટાઢું પાણી પીવાની. તો બાએ પી લીધું, ભાઈએ પી લીધું, મેં પી લીધું. મેં તો બોટલ ભરી લીધી ઠંડુ.
બાને દઈ બાને દઈ
અને આ છોકરો લઈને આવ્યો બિચારો, પછી એને ચોકલેટ આપી ખાવા.
બા કરે કાંઈ કરે.
હમ દિયાન બોલતો ખરી, શું નામ છે? બોલતો ખરી
તમારે ઘરે પોગાડી દે કે અમારે જેવા છે.
દિયાન. હે, હાલ તારે જમવું નથી?
અઢી વર્ષનો છે હો.
તારે જમવું નથી? ખાધું છે?
હા, અઢી વર્ષનો છે.
હે, બાળ મંદિરે જા કે નહીં જાતો?
તારે ભણવા જવું છે? હવે તો નહીં બેહાડી દેવાના છે. હા, એને બેહાડી દેવાના.
તો મિત્રો આપણે સણોસરા પહોંચી ગયા છે અને અમારા માજીની અમારા માતાજી જેવા મળી ગયા છે અને જમવાનું બધું બનાવી રાખ્યું છે.
હમ.
જો બધી સુવિધા.
કોકને ખબર પડશે કે કે કેવા મકાનમાં જમવા બેસી ગયા આપણને.
હા, અમારા માજીએ બધું જમવાનું તૈયાર કરી દીધું છે અમારી માટે. ફ્રેશ થઈ ગયા, નાહી લીધું, દૂધ ખીર.
જમવા બેસે ઠેકું એમ કરશે. હા,
તો બા કેમ છે સણોસરા પહોંચ્યા પછી?
સારું છે. અહીંયા તો નવરાયો ધોરાયો
હે અમારે દિયાન, આ શું કેવું દિયાન તારું? હા, હાલ ને જમવા બે જા ને હારો. હે હે દિયાન,
તમને દૂધ દઉં?
હે દિયાન કેવા તમે?
નહીં નહીં.
હે મિત્રો, અમે જમી લીધું છે અને આ પ્રસાદી કંઈક આવી લઈ લીધી છે અને આ બાએ પી લીધી કાબા.
હા, લાઈટ ટુવલ લાવી પાણી.
આ બધા અમારા ભાઈ ને નીતિનભાઈ ને અમે બે ભાઈ સરખે બે ગયા. હાથમાં વારો છે, જે પાણી આવે ત્યારે પછી હુઈ જવાનું છે. તો આવતા કાલના વ્લોગમાં તમે બન્યા રહેજો. ગુડ બાય અને ગુડ નાઇટ.